નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, બીઆર ચોપરાની મહાભારતમાં કર્ણની ભૂમિકા ભજવનાર અભિનેતા પંકજ ધીર હવે રહ્યા નથી. તેમના નિધનથી સમગ્ર ઉદ્યોગમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. તો અભિનેતા રાજા મુરાદે તેમના નિધનની જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે પંકજ ઘણા દિવસોથી સારવાર લઈ રહ્યા હતા. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે કારણ કે કેન્સર તેમના શરીરના અનેક ભાગોમાં ફેલાઈ ગયું હતું. તો પંકજનો પરિવાર તેમના નિધનથી ખૂબ જ દુઃખી અને આઘાતમાં છે. પંકજનો પુત્ર અને પુત્રવધુ પણ ઉદ્યોગમાં સક્રિય છે. તો મિત્રો, પંકજ ધીરની પત્નીનું નામ અનિતા ધીર છે, જે કોસ્ચ્યુમ ડિઝાઇનર છે. જો કે મિત્રો, પંકજના ભાઈનું નામ સતલુજ ધીર છે, જે એક ફિલ્મ નિર્માતા છે, જે ઇક્કે પે ઇક્કા અને મેરા સુહાગ જેવી ફિલ્મો માટે જાણીતા છે. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે પંકજ ધીરના પુત્રનું નામ નિકિતિન ધીર છે, જે એક લોકપ્રિય બોલિવૂડ અભિનેતા છે. તેમણે ફિલ્મ જોધા અકબરથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તો નિકિતિન ચેન્નઈ એક્સપ્રેસમાં થંભલાની તરીકેની ભૂમિકા માટે જાણીતા છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે પંકજ ધીરની પુત્રવધુ વિશે વાત કરીએ તો તેનું નામ કૃતિક સેંગર છે. કૃતિકા સેંગરે ટેલિવિઝન જગતમાં ખ્યાતિ મેળવી. તેણીને પૂર્ણ વિવાહ ચોથી ઓળખ મળી, જેમાં તેણીએ ગુરમીત ચૌધરી સાથે ભૂમિકા ભજવી હતી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.